નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Umiya Food channel ઉપર. આજે આપણે ફરાળી બફ વડા બનાવીશું. એના માટે અહીં મેં પાંચ બટાકાને બાફી અને છીણી લીધા છે. છીણીથી જ છીણવાના છે, કેમ કે જો આપણે હાથેથી કે મેશરથી મેશ કરીશું તો નાના નાના કટકા રહી જાય છે. હવે બફવડાનું જે અંદરનું સ્ટફિંગ આવે છે એ તૈયાર કરી દઈએ. અંદરના સ્ટફિંગ ઉપર જ બફવડાનો ટેસ્ટ હોય છે. હવે આમાંથી લગભગ બે મોટી ચમચી જેટલું મેં બટાકાનું બાફેલું હતું એની છીણ લઈ લીધી છે. બે ચમચી સિંગદાણાને શેકી અને એનો ભૂકો કરી લીધો છે. અને આ છે ટોપરાનું ખમણ છે, જે કોપરાનું ખમણી આવે છે એ છે, એ ઉમેરીશું. એક ચમચી તલ અને એક ચમચી વરિયાળી, થોડો ગરમ મસાલો, નાના કાપેલા કાજુના ટુકડા અને દ્રાક્ષ, દાડમના દાણા, આદુ મરચાંની પેસ્ટ, કોથમીર, બે લીંબુનો રસ, દળેલી ખાંડ. આ અંદરનું સ્ટફિંગ છે એ જેટલું ખાટું, મીઠું અને તીખું હશે એટલો જ એનો સ્વાદ ડબલ થઈ જશે. મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈ ગયું છે. હવે ઉપવાસનું મીઠું લાસ્ટમાં ઉમેરીશું. જે સિંધવ મીઠું આવે છે એ લેવાનું છે. અંદરનું સ્ટફિંગ તૈયાર છે. હવે સહેજ તેલ તેલવાળો હાથ કરી લઈશું અને આના નાના નાના ગોળા બનાવી લઈશું. અહીં ટોટલ અગિયાર જે ગોળીઓ થઈ છે. હવે આપણે બફડાનું આઉટર લેયર તૈયાર કરી દઈશું. ત્રણ ચમચી આરારોટ લઈશું. તપકીરનો લોટ આવે છે એ તપકીરનો લોટ કહેવાય છે. મીઠું, સિંધાલું લીધું છે અહીં મેં. થોડું તેલ લઈશું, બે ચમચી જેટલું તેલ લીધું છે અને બધું જ હાથેથી મિક્સ કરી દઈશું. બહારનું લેયર પણ મિક્સ કરી દીધું છે. એક પ્લેટમાં ત્રણ ચાર ચમચી જેટલો આરા લોટ લઈ લઈશું અને આ રીતે એને ફેલાવી દઈશું. સહેજ તેલવાળો હાથ કરવાનો. આ રીતે વડા જેવો શેપ આપી અને એની અંદર જે આપણે ગોળી બનાવી હતી એ ગોળી મૂકી દઈશું અને મિક્સ કરી દઈશું. આ રીતે એને પેક કરી દઈશું. સહેજ પણ તિરાડ ના રહે એ રીતે જ પેક કરવાનું છે. અને આરા લોટમાં એને આવી રીતે રગદોડી લઈશું. આરા લોટમાં આ રીતે એને કોટ કરી લઈશું સેમ એ જ રીતે.
આ રીતે વડા જેવો પાતળો શેપ આપી દેવાનો છે. આ રીતે બફ વડાને તૈયાર કરતા જવાનું છે અને જોડે જોડે જ આપણે કોટ કરતા જઈશું. અહીં તેલ મૂકી દીધું છે, એમાં આપણે બફ વડા ઉમેરીશું. હાલ એને બિલકુલ હલાવીએ નહીં, બેથી ત્રણ મિનિટ પછી જ એને ટર્ન કરીશું. થોડી વાર પછી એને ટર્ન કરાવી લઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. આ રીતે ગોલ્ડન કલરના થાય એટલે એને કાઢી લઈશું. એ જ તેલમાં આપણે ફરીથી બીજા બનાવેલા બફ વડા ઉમેરી દઈશું અને સેમ એ જ પ્રોસેસથી એને ફ્રાય કરીશું. તૈયાર છે મિત્રો આપણા બફ વડા. જેમ જેમ ગરમ ગરમ બફ વડા ઉતરતા જાય એમ સર્વ કરતા જવાનું અને બીજા એ જ રીતે સેમ પ્રોસેસથી ફ્રાય કરતા જવાનું. આમાં એટલું જ ધ્યાન રાખવાનું છે કે બટાકાને ફ્રીજમાં, બટાકા બાફીને ફ્રીજમાં નથી મૂકવાના. એકદમ ફ્રેશ બટાકાને જ બાફી અને એમાંથી બફ વડા તૈયાર કરવાના છે. એનું જે અંદરનું લેયર છે એ એકદમ સ્પાઇસી સ્પાઇસી ખાટું અને ગળ્યું રાખશો તો જ આનું ટેસ્ટ ફાઇન આવે છે. અને આને રેડ ચટણી અને ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવી જાય છે. જો તમને મારી આ બફ વડાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.